ભરૂચ R T O નું પંદર દિવસથી બંધ સર્વર ચાલુ થતા રોજના સોના બદલે બસો ટેસ્ટ કરાયા. ભરૂચમાં પંદર દિવસથી બંધ રહેલું સર્વર ફરીથી શરૂ થતા આરટીઓમાં ટેસ્ટ ડ્રાઈવ લેવાનું ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. પંદર દિવસથી સર્વર બંધ હોવાથી એકસો પચાસ કરતા વધારે ડ્રાઈવ પડતર હોવાથી આરટીઓના કર્મચારીઓએ ગજબનો શોર્ટકટ શોધી નાખ્યો હતો. ટેસ્ટ ડ્રાઈવના ટ્રેક પર એક ગાડીનો ટેસ્ટ પૂરો થાય ત્યારબાદ બીજી ગાડીને પ્રવેશ આપવાનો હોય છે, પણ હાલમાં એક ગાડી અડધા ટ્રેક પર પહોંચે તે પહેલા બીજી ગાડીને એન્ટ્રી પોઈન્ટ પર લાવીને વાહન દીઠ લાગતા સમયને ઘટાડી વધુમાં વધુ વાહનોનો ટેસ્ટ લેવાનો કિમિયો અજમાવવામાં આવી રહી છે, જેના કારણે રોજના સોના બદલે બસો વાહનોનો ટેસ્ટ લેવાઈ રહ્યો છે. રાજ્યભરની આરટીઓ કચેરીમાં સર્વરના કારણે ટેસ્ટ ડ્રાઈવની કામગીરી અટકી ગઈ હતી. પંદરમી માર્ચથી આરટીઓ કચેરીમાં આવી સ્થિતિ નિર્માણ પામી હતી. ભરૂચ કચેરી ખાતે ટેસ્ટ ડ્રાઈવ માટે એકસો પચાસ જેટલી અરજીનો ભરાવો થઈ જતા તેમને મેસેજ કરી સર્વર બંધ હોવાની જાણ કરી દેવામાં આવી હતી. સર્વર શરૂ થવાની સાથે ટેસ્ટ ડ્રાઈવ શરૂ કરાયા હતા. સામાન્ય દિવસોમાં સો જેટલા ટેસ્ટ ડ્રાઈવ લેવામાં આવતા હતા, પરંતુ સર્વર ચાલુ થતા બસો જેટલા ટેસ્ટ ડ્રાઈવ લેવામાં આવી રહ્યા છે. ડ્રાઈવની સંખ્યા વધારવામાં આવતા એક કલાકમાં સરેરાશ પંદરથી વધુ વાહનોનો ડ્રાઈવ લેવાય તેવું આયોજન કરાયું છે. એક વાહનને ટેસ્ટ ડ્રાઈવ માટે સરેરાશ આઠ મિનિટનો સમય લાગતો હોય છે, પણ હવે તેમાં ફેરફાર કરી ઝડપથી કામગીરી કરવાનું આયોજન છે. આરટીઓમાં સ્થિતિ સામાન્ય થતા હજી એક સપ્તાહ જેટલો સમય લાગી શકે છે. Report by Ketan Mehta, Bharuch.